કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો આપણે સંતુલન ચેપ્ટરની અંદર MCQ start કરીએ છીએ. એની અંદર સૌથી પહેલો લેક્ચર પાર્ટ 1, એની અંદર kp અને Kc વચ્ચેનો સંબંધ જે છે એને લગતા MCQ આપણે જોવાના છે. તો સૌથી પહેલાં તમને આપ્યું છે કે રાસાયણિક સંતુલનમાં A plus B it gives C plus ડીમાં જ્યારે બે પ્રક્રિયકોમાં દરેકનામાં એક મોલ મિશ્રિત કરવામાં આવે છે, બંને પ્રક્રિયક જે છે ને એક એક મોલ મિશ્રિત કરવામાં આવે છે અને પ્રત્યેકના 0.6 મોલ નિપજ રચાય છે, તો સંતુલન અચળાંકનું મૂલ્ય શોધો. તો આમના માટે શું કરશું? આપણી પાસે ધારી લો કે કોઈ પણ બે પ્રક્રિયક જે છે, અહીંયા પ્રક્રિયક આપેલા છે, સમીકરણ આપી દીધું છે, એટલે આપણે એને ફોલો કરવાનું છે. A plus B it gives C plus D, આ તમને આપી દીધું છે. હવે ધારી લો કે શરૂઆતની અંદર, શરૂઆતમાં તમને એવું કીધું છે દોસ્તો કે આ જે છે પ્રક્રિયક એ જે છે એનો એક મોલ લેવાનો અને પ્રક્રિયક બીનો પણ એક મોલ જ લેવાનો છે, બંનેનો એક એક મોલ લેવાનો છે. ને પ્રક્રિયા થાય છે ત્યારે 0.6 મોલ નિપજ બને છે, આમાંથી 0.6 મોલ નિપજ બની જાય છે. એટલે પ્રક્રિયા થાય છે ત્યારે સંતુલને આના મોલ કેટલા છે, તો એની વાત આપણે કરીએ તો અહીંયા આ 0.6 મોલ બને છે અને આ પણ કેટલા બને છે? 0.6 મોલ બની જાય છે. ઓકે, આ એક મોલમાંથી આ 0.6 મોલ બને છે તો આ વધે કેટલો? 0.4, અને આ પણ કેટલો વધે છે? 0.4 વધે છે. ઓકે, તો આની તમારે ગણતરી કરવાની રહેશે 0.4 અને 0.4. હવે આની અંદરથી હવે તમારે સંતુલન અચળાંકનું સીધું સૂત્ર મૂકી દેવાનું, કેસી બરાબર નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. નિપજ કોણ છે? સીની સાંદ્રતા ઇન્ટુ ડીની સાંદ્રતા છેદમાં એની સાંદ્રતા ઇન્ટુ બીની સાંદ્રતા. તો સંતુલને જે છે કેટલા કેટલા મોલ આવશે તે સીધા જ મૂકી દેવાના છે. ઓકે, પાત્રનું કદ જે છે 1 લીટર લઈ લેવાનું છે, જો ન આપ્યું હોય તો, બરાબર છે. 1 લીટર લઈ લે, એક વડે ભાગી દો તો થઈ જાય. હવે અહીંયાથી આની આપણે વાત કરશું દોસ્તો, તો આના નિપજ જે છે એના 0.6 ગુણ્યા 0.6 છેદમાં આના કેટલા આવશે? 0.4 અને 0.4, બરાબર. આની તમે ગણતરી કરશો તો તમારે અહીંયા કેટલા આવશે? પોઈન્ટ પોઈન્ટ બધા ઉડી જાય તો 36ના છેદમાં કેટલા આવશે? 4 4 16, એટલે તમારે સમથિંગ 16 દુ 16 દુ 32, 32 એટલે એના પછી 2 કરતાં વધારે જવાબ આવશે, એટલે 2.25. ઓકે, બરાબર છે, 2.25. આની તમે ગણતરી કરશો, કેમ કે 16 દુ 32, બરાબર, 32 છે એના કરતાં વધારે, 2 કરતાં વધારે ટૂંકમાં જવાબ આવે છે, તો 2 કરતાં વધારે જવાબ હોય તેવો સિમ્પલ વસ્તુ અહીંયા કયો છે 2.25, અને રેગ્યુલર એવું હોય તો થોડીક એક્સ્ટ્રા ગણતરી કરી લેવાની છે ભાગાકાર કરીને. તો તમારો જવાબ કયો રહેશે દોસ્તો? સી જવાબ રહેશે. તો આવી રીતે મસ્ત વ્યવસ્થિત ગણતરી કરવાની છે, એક પછી એક MCQ આપણે જોઈએ.
નીચેના પૈકી કયા સંતુલનમાં પ્રણાલીના કદનો ફેરફાર મોલની સંખ્યા બદલશે નહીં? એટલે કે કદમાં ફેરફાર કરશું તો મોલની સંખ્યા નહીં બદલાય. એટલે કે એ એવું કહેવા માંગ્યા છે કે એના પ્રક્રિયકના મોલ અને નિપજના મોલ સરખા હશે. બસ, બહુ સિમ્પલ વસ્તુ જે છે. તો એમાં શેમાં આપણે પ્રક્રિયકના મોલ અને નિપજના મોલ સરખા છે? આમાં વાયુરૂપ પ્રક્રિયકના મોલ કેટલા છે? આ 1 અને આ 2. નિપજના મોલ કેટલા? 2. તો નિપજના એટલે ડેલ્ટા એનજી, પેલા માટે ડેલ્ટા એનજી, નિપજના વાયુરૂપ મોલ 2 છે અને પ્રક્રિયકના પણ કેટલા છે? 2. ઓકે, એટલે 0 છે. તો આમાં કોઈ ફેરફાર નહીં થાય કદનો, બરાબર છે? એટલે સંતુલન પ્રણાલીમાં કદનો ફેરફાર, મોલની સંખ્યામાં કોઈ ફેરફાર નહીં થાય. એટલે કે કદ વધારશું તો દબાણ ઘટે છે, તમને ખબર છે, અને કદ ઘટાડીએ તો દબાણ વધે છે. એટલે દબાણમાં ટૂંકમાં ફેરફાર થાય તો આમાં કોઈ ફેરફાર થશે નહીં, કેમ કે પ્રક્રિયકના નિપજના વાયુરૂપ મોલ 2 છે અને પ્રક્રિયકના વાયુરૂપ મોલ આટલા 2 જ છે. આમાં નિપજના વાયુરૂપ મોલ કેટલા છે? આ 2 છે અને પ્રક્રિયકના વાયુરૂપ મોલ 1. તો આમાં ફેરફાર થશે, કદમાં ફેરફાર કરશું તો. ત્યારબાદ આમાં નિપજના વાયુરૂપ મોલ કેટલા છે? 2, પ્રક્રિયકના વાયુરૂપ 3 અને 1 4. આમાંય ફેરફાર છે. આમાં નિપજના વાયુરૂપ મોલ કેટલા છે? 2 અને પ્રક્રિયકના વાયુરૂપ મોલ 1. તો આ એક જ ઓપ્શન એવો છે કે એની અંદર નિપજના વાયુરૂપ મોલ 2 છે અને પ્રક્રિયકના વાયુરૂપ મોલ પણ 2 છે. એટલે આની અંદર કદનો ફેરફાર કરશું તો મોલ સંખ્યા કોઈ બદલાશે નહીં, એટલે અને કોઈ અસર નહીં થાય. પ્રક્રિયા પુરોગામીમાં નહીં થાય અને પ્રતિગામીમાં પણ નહીં થાય. દબાણની ટૂંકમાં અસર નહીં થાય. કેમ કે કદનો ફેરફાર કરશું એટલે કદ ઘટાડશું તો દબાણ વધશે ને કદ વધારશું, બરાબર છે, તો દબાણ ઘટશે, અને કદ વધારશું તો દબાણ ઘટશે. આ બેમાંથી ટૂંકમાં ઉલટું કામ થશે, એટલે દબાણના ફેરફારના કારણે આની મોલ સંખ્યામાં ફેરફાર થાય. પણ અહીંયા નિપજના વાયુરૂપ મોલ અને પ્રક્રિયકના વાયુરૂપ મોલ બંનેમાં સરખા છે, એટલે આમાં કોઈ ફેરફાર થશે નહીં. તમારો આન્સર એ આવશે. ચાલો, 717 કેલ્વિન તાપમાને તમને આપેલું છે કે આયોડિનના 1.50 મોલ 10 લીટર બંધ પાત્રમાં મૂકવામાં આવે છે, તો સંતુલને હાઇડ્રોજન અને આયોડિનના 1.25 મોલ બાકી રહે છે. તો H2 plus I2 it gives 2HI. 717 એ સંતુલન અચળાંક કેસીનું મૂલ્ય શોધવાનું છે. ઓકે, ચાલો, સંતુલન અચળાંક કેસી શોધવા માટે સૌપ્રથમ તમને આવું આપેલું છે, H2 plus I2 it gives, પ્રક્રિયા સંતુલિત જે છે અને પ્રતિવર્તી પણ છે, 2HI. હવે તમને એવી વાત કહી દીધી છે કે શરૂઆતમાં હાઇડ્રોજન અને આયોડિનના 1.50 મોલ લેવાના છે. તો શરૂઆતમાં આના 1.50 મોલ અને આના પણ 1.50 મોલ આપણે લઈ લઈએ છીએ દોસ્તો. બંનેના 1.50 મોલ, 1.50 મોલ લઈએ છીએ. 10 લીટર પાત્રમાં મૂકવામાં આવે છે. પાત્રનું કદ હમણાં લખીએ. હાઇડ્રોજન અને આયોડિનના દરેકના 1.25 મોલ બાકી રહે છે, એટલે પ્રક્રિયા થઈ જાય છે તો 1.25 મોલ બાકી રહે છે. તો સંતુલન મોલ મોલ કેટલા બાકી રહે છે? તો સંતુલને મોલની દોસ્તો આપણે જો વાત કરશું તો સંતુલને મોલ 1.25 બાકી રહે છે, એટલે 0.25 વપરાયા. આ પણ 1.25 બાકી રહે છે. હવે આ જેટલા વપરાય ને એના કરતાં ડબલ મળે, તો આ કેટલા મળ્યા? 0.50. આ 0.50 મળે છે. સીધી વસ્તુ, આ જેટલા 0.25 વપરાયા તો આ મળે કેટલા? 0.50. હવે સંતુલને મોલ જે છે એના ભાગ્યા તમે 10 કરો, કેમ કે કદ છે, એના ભાગ્યા 10 કરો તો સંતુલને સાંદ્રતા મળે છે તમને. એ સંતુલને સાંદ્રતા, સંતુલને સાંદ્રતા મળી જાય. સંતુલને સાંદ્રતા કેટલી મળશે? 0.125, આ 0.125 અને અહીંયા આવશે 0.050, બરાબર. આ સંતુલને સાંદ્રતા મળી ગઈ. હવે તમારે સંતુલન અચળાંક કેસીનું સૂત્ર શોધવાનું છે દોસ્તો. તો કેસી બરાબર નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયક. નિપજ કોણ છે? HI. HIની કોન્સન્ટ્રેશનનો શું આવશે? સ્ક્વેર છેદમાં H2ની કોન્સન્ટ્રેશન અને I2ની કોન્સન્ટ્રેશન. HIની કોન્સન્ટ્રેશન તમને આપી દીધી છે દોસ્તો, 0.05નો સ્ક્વેર આવશે, છેદમાં આની કોન્સન્ટ્રેશન 0.125 ગુણ્યા 0.125. તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની રહેશે, બરાબર. આનું જો તમે કેલ્ક્યુલેશન કરશો તો જે જવાબ આવે તે તમારે લખી દેવાનો છે. સમથિંગ આનો તમારે જવાબ 0.16 આસપાસ આવશે, 0.16 આસપાસ આવશે. જે કંઈ પણ જવાબ આવે તે આમાંથી લખી દેવાનો છે. આની ગણતરી કરશો તો તમારે જવાબ આટલો 0.16 આસપાસ આવશે, તો લખી દેવાનો રહેશે દોસ્તો. ઓકે, એટલે આ રીતે બહુ સિમ્પલ ગણતરી જે છે, પ્રક્રિયકમાંથી નિપજ મળે, કેટલી મળે, એ સાદી ગણતરી કરવાની છે અને આવી પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, અને આ બધા MCQ જે છે બધામાંથી એક એક સેમ્પલ લીધેલા છે, એટલે કે બધી મેથડના પરીક્ષામાં પૂછાય છે, JEEમાં, NEETમાં, છેલ્લા વર્ષમાં અમુકમાં પૂછાઈ ગયેલા છે અને બધી મેથડ કવર થઈ જાય એવી મેક્સિમમ ટ્રાય કરેલી છે. ઓછા MCQની અંદર વધારેમાં વધારે મેથડ કવર થાય એવી ટ્રાય કરેલી છે દોસ્તો. 4 મોલ એનું 4 મોલ બી સાથે મિશ્રણ કરવામાં આવે ત્યારે સંતુલને 2 મોલ સી બને છે. તો A plus B it give C plus D પ્રક્રિયા મુજબ સંતુલન અચળાંક. તો આની અંદરથી આપણે જો વાત કરીએ તો આની અંદર શું આપેલું છે તમને? A plus B it gives C plus D, બરાબર છે, આવું તમને આપેલું છે. હવે તમને એવું કીધું કે 4 મોલ એના લેવાના અને 4 મોલ બીના લેવાના છે. તો શરૂઆતમાં આ શરૂઆત છે, આ 4 મોલ તમારે એના લેવાના છે, 4 મોલ બીના લેવાના છે. જોજો, આ કોન્સેપ્ટમાંથી ઘણી વખત MCQ પૂછાઈ ગયા છે, એટલા માટે આ કોન્સેપ્ટ વ્યવસ્થિત અને વારંવાર 2-3 વખત MCQમાં લીધેલો છે, કારણ કે આમાંથી પ્રશ્નો JEEમાં, NEETમાં આની અંદર વધારે પૂછાય છે. આ ટાઈપમાં 4 મોલ અને આ 4 મોલ લીધો છે. પ્રક્રિયા સંતુલનને 2 મોલ સી મળે છે, એટલે શરૂઆતમાં આનું પ્રમાણ 0 હોય, આનું પ્રમાણ 0 હોય. જ્યારે સંતુલન થાય છે દોસ્ત, ત્યારે સંતુલને સંતુલન થાય છે ત્યારે તમને 2 મોલ સી મળે છે, આ 2 મળે છે. હવે બહુ સીધી વાત છે, 2 મોલ મળે તો આ પણ 2 મોલ જ મળવાનો છે. તો આ જેટલો મળે છે એટલો જ આ વપરાય છે. સમીકરણ એવું કહે છે, આ 1 મોલ મળે તો આ 1 મોલ વપરાય છે. તો અહીંયા કેટલા? 4 માઇનસ 2 અને અહીંયા પણ 4 માઇનસ 2. તો ફાઇનલી આના મોલ કેટલા વધ્યા? 2, 2 અને આના મળ્યા કેટલા? 2 અને 2. ઓકે, તો સંતુલન અચળાંકનું સૂત્ર લઈ લેવાનું. તો બહુ સીધી વસ્તુ, બહુ સહેલી વસ્તુ થઈ ગઈ દોસ્તો. નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયક. નિપજ કેટલી છે? 2 ગુણ્યા 2. પ્રક્રિયક કેટલા? 2 ગુણ્યા 2. તો કેસીની વેલ્યુ કેટલી આવી? 1. બહુ સિમ્પલ વસ્તુ છે. તમારો આન્સર કયો આવશે? 1. ખ્યાલ આવ્યો? હવે તમને એવું કીધું છે કે PCl5 it gives PCl3 plus Cl2. તો પ્રક્રિયા માટે સંતુલન અચળાંક 16 છે. આ પ્રક્રિયા છે, આમના માટે સંતુલન અચળાંકની વેલ્યુ દોસ્તો કેટલી છે? 16 છે. સંતુલન અચળાંક કેસીની વેલ્યુ જે છે એ 16 છે. પાત્રનું કદ વાસ્તવિક મૂલ્યથી આપણે અડધું કરીએ છીએ, એટલે કે એનું દબાણ જે છે એ વધારીએ છીએ. તો પ્રક્રિયા માટે કેપીનું મૂલ્ય શું ફેરફાર થશે? હવે તમને પાત્રનું દબાણમાં ફેરફાર કરવાનું કીધો છે, તો તમને સંતુલન અચળાંક પૂછવું છે. પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે, પ્રતિગામી દિશામાં થશે એવું નથી કીધું. હા, તો એ ફેરફાર થશે પુરોગામીમાં, પ્રતિગામીમાં, એ મોલના આધારે તમે કહી શકશો. પણ તમને સંતુલન અચળાંક પૂછવો છે. તો જો દોસ્તો, એક ખાસ અગત્યની વાત છે, આ એમસીક્યુમાં ખાસ કવર થાય છે. સંતુલન અચળાંકનું મૂલ્ય ક્યારે બદલાશે? કે જ્યારે તાપમાન બદલાય ત્યારે. દબાણ બદલાય તો અને સાંદ્રતા બદલાય તો સંતુલન અચળાંકનું મૂલ્ય નહીં બદલાશે. આ પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય, પ્રતિગામી દિશામાં થાય, ગમે તે દિશામાં થાય, નવું સંતુલન સ્થપાઈ જાય. ખ્યાલ આવ્યો? ફરી પાછું એટલા માટે એ જે છે કેપીનું મૂલ્ય જે છે તેનું તે જ રહેશે, એ અચળ રહેશે. એ હા, તાપમાન બદલો તો તમે કેપીનું મૂલ્ય બદલાય, પણ આની અંદર તમને તાપમાન નથી બદલવાનું કીધું. તમને એમ કીધું કે સંતુલન અચળાંકનું મૂલ્ય 16 છે અને પાત્રનું કદ આટલું ઘટીને થઈ જાય, એટલે ટૂંકમાં પાત્રનું કદ અડધું થાય છે, તો દબાણ જે છે એ ડબલ થઈ જતું હશે. ખ્યાલ આવ્યો? પણ દબાણના ફેરફાર થવાથી ટૂંકમાં કેપીના મૂલ્યમાં ફેરફાર થાય નહીં. આ પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય, પ્રતિગામી દિશામાં થાય, એ વાત બરાબર છે, પણ એના સંતુલન અચળાંકમાં ફેરફાર ન થાય, એટલે સંતુલન અચળાંકનું મૂલ્ય 16નું 16 જ આવશે. એટલે આ ખાસ ધ્યાન રાખજો. ચાલો, 800 કેલ્વિન તાપમાને N2 plus 3H2 it gives 2NH3. પ્રક્રિયા માટે કેસીનું મૂલ્ય 64 છે. તો નીચેની પ્રક્રિયા માટે કેસીનું મૂલ્ય શોધો. તો આ પ્રક્રિયા માટે કેસીનું મૂલ્ય જે છે એ કેટલું છે? 64 છે, આપી દીધું છે. તો આ પ્રક્રિયા માટે કેસીનું મૂલ્ય શોધવાનું છે. તો આ બે પ્રક્રિયામાં ડિફરન્સ શું છે આપણને જે આપી છે તે? તો આપણે જો વાત કરીએ તો પહેલા તો આ પ્રક્રિયાને આ પ્રક્રિયાને ઉલટી છે.
એટલે આ પ્રક્રિયા જે હતી એને ઉલટી કરી દીધી છે, એટલે કે બેયમાં ડિફરન્ટ શું થઈ જશે? કેસીનું મૂલ્ય ઉલટું થઈ જશે. ધારો કે આના કેસીનું મૂલ્ય જે છે એને આપણે કેસી કહી દીધું અને નવું જે છે આનું કેસીનું મૂલ્ય છે આને આપણે કેસી ડેશ કહી દઈએ. તો પહેલી વાત કે આ મૂલ્ય આ જે છે, આ એમોનિયા જે છે એ નિપજમાં છે, આમાં એમોનિયા પ્રક્રિયકમાં છે, એટલે કેસીનું મૂલ્ય આપણે ઉલટું કરી નાખવાનું. તો કેસી ડેશ, કેસી ડેશ બરાબર શું થશે? 1 અપોન કેસી થશે. એટલે રિએક્શન ઊંધી થઈ ગઈ છે, કેમ કે એમાં એમોનિયા નિપજમાં છે, આમાં પ્રક્રિયકમાં છે. ઓકે, પછી બીજું શું છે? આ એમોનિયાના 1 મોલ છે, અહીંયા કેટલા છે? 2 મોલ. એટલે આ મેન પ્રક્રિયાને અડધા વડે ગુણી છે. હવે જેટલા વડે ગુણીએ એટલી ઘાત કરવાની, તમને ખબર છે. તો અહીંયા અડધા વડે ગુણ્યું છે તો કેટલી ઘાત કરશું આપણે? અડધી. બહુ સીધી વાત છે, બહુ સિમ્પલ વસ્તુ દોસ્તો. જોજો, આ સમીકરણ તમને આપ્યું છે, તો આના માટે કેસી આપી દીધો છે, આના માટે શોધવાનો છે. તો પહેલાં તો આ પ્રક્રિયા કરતાં આ પ્રક્રિયા ઉલટી છે, એટલે કેસી ડેશ, એટલે આના માટેનો કેસી ડેશ લખો, એ આના કરતાં ઉલટો રિવર્સ કરી દીધો. બીજું કે આ મૂળ પ્રક્રિયાને કેટલા વડે ગુણી છે? અડધા વડે ગુણેલી છે. જુઓ તમે, આ કેટલો છે? અહીંયા 2 છે, તો અહીંયા કેટલા છે? 1. અહીંયા 3 મોલ છે તો અહીંયા 3/2 છે, અહીંયા 1 છે તો અહીંયા કેટલા છે? અડધો. અડધા વડે ગુણ્યું છે તો આપણે આને સંતુલન અચળાંકની ઘાત અડધી કરી દેવાની. 2 વડે ગુણ્યું હોય તો 2 ઘાત કરી દેવાની, 3 વડે ગુણ્યું હોય તો 3 ઘાત કરી દેવાની. આવું આપણે થિયરીમાં જોયું હતું. ઓકે, ચાલો, તો નવો કેસી ડેશ બરાબર કેટલો છે? 1 અપોન કેસીની 1/2 ઘાત. તો 1 અપોન કેસી કેટલો છે? 64નું વર્ગમૂળ, આનું વર્ગમૂળ એટલે કેટલા આવશે? 1/8. બહુ સીધી વસ્તુ છે. કયો આન્સર આવશે? 1/8. આન્સર કયો આવશે? બી. એટલે આવા જે બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, વધારે પૂછાય છે પરીક્ષામાં અને ફટાફટ થઈ જાય છે, તો આની પ્રેક્ટિસ કરો તો બહુ બેસ્ટ રહેશે. પ્રક્રિયા 2NO2, it gives 2NO plus O2. આ પ્રક્રિયા તમને આપેલી છે દોસ્તો. આ પ્રક્રિયા માટે કેસી કેટલો છે? 1.8 ગુણ્યા 10ની -6 ઘાત. તાપમાને આર બરાબર 0.08314 આટલું છે. 184 અંશ સેલ્સિયસ તાપમાનની કેપી અને કેસી રાખવામાં સરખાવવામાં આવે તો. ઓકે, આ પ્રક્રિયા માટે કેપી અને કેસી સરખાવવાના છે, બહુ શોર્ટકટ વાત છે. તો કેપી અને કેસી વચ્ચેનો સંબંધ KP is equal to Kc RT raise to delta NG. Delta NG પરથી ખબર પડશે ડેલ્ટા એનજી કેટલો છે તો ડેલ્ટા એનજી બરાબર નિપજના વાયુરૂપ મોલ માઇનસ પ્રક્રિયકના. નિપજના કેટલા? આ 1 અને આ 2 3. નિપજના વાયુરૂપ મોલ 3, પ્રક્રિયકના વાયુરૂપ મોલ કેટલા? 2. 2 3 માઇનસ 2 એટલે કેટલા આવ્યા? 1. તો અહીંયા ઘાત કેટલી આવી દોસ્ત? 1. જોજો બરાબર. આ બીજી વાત આપણને તમને આ પણ ખબર હશે, શોર્ટકટ તમે બહુ લઈ લો કે delta NG is greater than કેવો છે? 0 છે, 0 કરતાં વધારે. જો ડેલ્ટા એનજી 0 કરતાં વધારે ને તો કેપી વધારે જ હોય કેસી કરતાં. બહુ સીધી વસ્તુ. અહીંયા ઘાત કેટલી આવશે? 1 આવશે. એટલે અહીંયા કેપી is greater than શું આવશે? કેસી. કેમ કે ડેલ્ટા એનજી 0 કરતાં વધારે છે. આપણે થિયરીમાં ભણી ગયા, જો 0 કરતાં વધારે હોય તો કેપી વધારે હોય, આ 0 કરતાં ઓછું હોય તો કેપી ઓછું હોય, અને આ delta NG is equal to 0 હોય તો KP is equal to Kc હોય.
આ 0 કરતાં વધારે છે ડેલ્ટા એનજી, તો kp વધારે છે, તો kp વધારે હોય ઓપ્શન પહેલો જ, kp is greater than Kc. થઈ ગયું. ચાલો, હવે તમને એવું કીધું છે કે પ્રક્રિયા N2 plus O2 it gives 2NO2, 2NO છે. આ પ્રક્રિયા આપી છે N2 plus O2 it gives 2NO. Okay, પછી આપ્યું છે N2 plus O2 it gives NO. સંતુલન અચળાંક, આનો K1 સંતુલન અચળાંક છે અને આનો સંતુલન અચળાંક જે છે એ K2 છે. તો આ બે વચ્ચે શું ફેરફાર હશે, શું સંબંધ હશે? આ તો બહુ સીધી વાત છે. આનો સંતુલન અચળાંક ધારી લો કે આપણે K1 કહી દીધો છે, આનો સંતુલન અચળાંક કયો કીધો? K2. તો આ સમીકરણને અડધા વડે ગુણ્યું છે તો અડધી ઘાત કરી દેવાની છે. તો નવો સંતુલન અચળાંક K2 બરાબર K1ની કેટલી ઘાત? અડધી ઘાત. બહુ સીધી વાત છે. આ મૂળ સમીકરણ છે એનો જે છે K1, એનો સંતુલન અચળાંક K1 છે. તો નવું સમીકરણ જે બન્યું એનો સંતુલન અચળાંક K2 બરાબર કેટલો થાય? તો આને આ સમીકરણને અડધા વડે ગુણ્યું છે તો કેટલી ઘાત કરી દેવાની? અડધી. અને બે વડે ગુણ્યું હોત તો બે ઘાત કરી દે, ત્રણ વડે ગુણ્યું ત્રણ ઘાત. બહુ સીધી વાત છે. અહીંયા અડધા વડે આપણે ગુણેલું જે છે આખા સમીકરણને કેટલી ઘાત કરી દીધી? અડધી, વર્ગમૂળ થઈ ગયું. તો K2 is equal to root K1. Answer કયો આવશે? બી. જો આ સંતુલન N2 plus O2 it gives 2NO માટે સંતુલન અચળાંક કે હોય તો આના માટે શું થશે? સેમ કન્ડિશન હમણાં વાત જોઈ તે જ. ઓકે, આન્સર કયો આવશે? ડી. સંતુલને 2H2O it gives H3O plus plus OH minus અને આટલી તમને વસ્તુ આપે તો ડેલ્ટા જીનું મૂલ્ય, ડેલ્ટા જીનું અંદાજિત મૂલ્ય કેટલા ખાલી જગ્યા કેટલા કિલો જૂલ પર મોલ થશે? તો આ પ્રક્રિયા આપી દીધી, આના માટે ડેલ્ટા જી, તો ડેલ્ટા જીનું સૂત્ર લખીએ દોસ્તો આપણે. ડેલ્ટા જી બરાબર -2.303 RT log કે. હવે બને છે એવું તો આ પ્રક્રિયા આપી છે, આના માટે કેનું મૂલ્ય લેવાનું છે. તો આના માટે જો H2Oમાંથી H3O plus બને છે અને OH માઇનસ બને છે અને 298 કેલ્વિન તાપમાને છે. હવે 298 કેલ્વિન તાપમાને તમને ખબર છે H3O પ્લસની સાંદ્રતા અને OH માઇનસની સાંદ્રતા જે છે એના ગુણાકારને KW કહેવામાં આવે છે, તમને ખબર છે. એની સાંદ્રતાનો ગુણાકાર છે ને KW, અને KWની વેલ્યુ બરાબર છે કેટલી હોય છે? 1 ગુણ્યા 10ની -14 ઘાત હોય. તો અહીંયા KP કેસીની જગ્યાએ શું મૂકવું પડશે આપણે? KW. આ બંનેની સાંદ્રતા જે છે, ખ્યાલ આવ્યો? અથવા તો એમ પણ કહી શકો નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની. તો આના માટે કેસી લેવો હોય તમારે, કેસી નિપજની સાંદ્રતા એટલે કોની સાંદ્રતા? H3O પ્લસની સાંદ્રતા ઇન્ટુ OH માઇનસની સાંદ્રતા છેદમાં આ પાણીની સાંદ્રતા તો આવે જ નહીં, અચળ હોય એટલે એની સાંદ્રતા કેટલી થાય? 1. તો આ બંનેની સાંદ્રતા બરાબર શું થાય? KW. અને KWની વેલ્યુ ફિક્સ છે 1 ગુણ્યા 10ની -14 ઘાત. ઓકે, ચાલો હવે ડેલ્ટા જી બરાબર કેટલા આવશે? -2.303. હવે આરની વેલ્યુ કેટલી મૂકશું દોસ્ત? આપણે અહીંયા કિલો જૂલમાં લેવાનું છે ને આ વેલ્યુ છે એમાં, એટલે આપણે પહેલાં જૂલમાં જવાબ લઈએ. તો જૂલમાં જો આરની વેલ્યુ લેવી હોય તો કેટલી આવશે? 8.314. 8.314 જૂલમાં આવે, પણ એને સરળતા માટે આપણે કેલ્ક્યુલેટર વગર ગણતરી કરવાનું હોય એટલે 25 ભાગ્યા 3 લેવાના. ખ્યાલ આવ્યો ને તમારે? શું લેવાનું? 25 ભાગ્યા 3 લઈ લેવાના, એટલે ગણતરીમાં બહુ સરળતા થાય. એટલે આરની જગ્યાએ હું મૂકું 25 ભાગ્યા 3. અહીંયા તાપમાન જે છે 298, એટલે અંદાજે હું 300 મૂકી દઉં તો ગણતરીમાં સરળતા રહે. 298 જગ્યાએ 300, કેમ કે કેલ્ક્યુલેટર વગર ગણતરી કરવાની છે. ગુણ્યા અહીંયા આવશે લોગ 10ની માઇનસ કેટલી ઘાત છે? 14 ઘાત છે. ચાલો, તો અહીંયા આવશે -2.303, અહીંયા કેટલા આવશે? 100 આવશે દોસ્તો, બહુ સીધી વાત. ગુણ્યા 25 ગુણ્યા 100. હવે તમને ખબર છે આ આગળ આવી જશે લોગ જે છે, એટલે કેટલા થશે? -14, -14 આવશે. હવે તો ગણતરી સરળ થઈ ગઈ. માઇનસ માઇનસ કેવો થઈ જશે? પ્લસ. હવે આનું કેલ્ક્યુલેશન તમારે એક સાદી રીતે રફલી કરવું પડશે. જો આની તમે ગણતરી કરશો તો તમારે જવાબ 80 આસપાસ આવશે. 80 એટલે કે 80,000ની આસપાસ આવશે, 80,000ની આસપાસ આવશે. કેમ કે આપણે આરની વેલ્યુ જૂલમાં મૂકી છે, એટલે આપણો જવાબ જૂલમાં આવશે, પણ જૂલ પ્રતિ મોલમાં આવશે. અહીંયા એ લોકોએ શેમાં આપ્યું છે? કિલો જૂલમાં. એટલે આપણે કિલો જૂલમાં લેવું હોય તો અહીંયા એટલા વડે ભાગવું પડશે, 1000 વડે, એટલે કિલો જૂલ પ્રતિ મોલ. ખ્યાલ આવ્યો? આ ગણતરી તો તમારે જાતે થઈ શકશે, આરામથી તમે કરી શકશો. ઓકે, 80,000ની આસપાસ આવશે એટલે 80 કિલો જૂલ પ્રતિ મોલ. આન્સર કયો આવશે? સી. એટલે વ્યવસ્થિત જોજો, આવી રીતે ક્યારેક ટ્વિસ્ટ કરીને પણ પ્રશ્નો પૂછી શકે છે તમને. નીચેના પૈકી કયા સંતુલનમાં Kp is not equal to Kc છે? એટલે કેપી અને કેસી સરખા નથી. કેપી અને કેસી સરખા ક્યારે થાય? આપણે હમણાં જ વાત કરી, Kp is equal to Kc RT raise to delta NG, જ્યાં delta NG is greater than 1 હોય તો Kp is greater than Kc થાય. Delta NG less than 1 હોય, સોરી દોસ્ત, 0 આવશે, લેસ ધેન 0 આવશે. ગ્રેટર ધેન 0 હોય તો Kp is greater than Kc, delta NG less than 0 હોય તો Kp is less than Kc, અને ડેલ્ટા એનજી 0 હોય તો કેપી is equal to શું થશે? કેસી. તો ડેલ્ટા એનજી 0 શેમાં શેમાં છે, શેમાં નથી? જેમાં નહીં હોય 0 તેનું મૂલ્ય કેપી અને કેસી સરખું નહીં થતું હોય. અહીંયા નિપજના વાયુરૂપ મોલ કેટલા? 2. પ્રક્રિયકના કેટલા? 2. તો આમાં ડેલ્ટા એનજી 0, બરાબર? એના પછી નિપજના વાયુરૂપ મોલ કેટલા? બે. પ્રક્રિયકના વાયુરૂપ મોલ એક જ. તો અહીંયા ડેલ્ટા એનજી બરાબર કેટલા થશે? બે માઇનસ એક એટલે કેટલા થશે? એક. તો આમાં kp અને કેસી સરખા નથી, તો આપણો જવાબ આ થઈ ગયો. બીજું એકવાર ચેક કરી લઈએ. નિપજના વાયુરૂપ મોલ કેટલા? બે. પ્રક્રિયકના કેટલા? બે. તો ડેલ્ટા એનજી ઝીરો થઈ ગયો. ડેલ્ટા એનજી ઝીરો તો KP is equal to Kc થઈ જાય. આના માટે નિપજના વાયુરૂપ મોલ બે, પ્રક્રિયકના બે, તો ડેલ્ટા એનજી બરાબર કેવો થઈ ગયો? ઝીરો. તો KP is equal to Kc. પણ આના એકના માટે KP Kc, KP is equal to Kc થતો નથી, એટલે આપણો આન્સર કયો આવશે? બી. ઓકે, ચાલો દોસ્તો, તો હવે તમને કીધું છે કે પ્રક્રિયા N2 plus 3H2 it gives 2NH3 માટે પ્રક્રિયા ભાગફળ ક્યુ બરાબર તમને આપી દીધો છે એમોનિયાની સાંદ્રતાનો સ્ક્વેર એટલે નિપજની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં N2ની સાંદ્રતા, H2ની સાંદ્રતા, H2ની સાંદ્રતાનો ઘન. આ તો સીધું N2ની સાંદ્રતા અને H2ની સાંદ્રતા. તો ડાબી બાજુથી જમણી બાજુ તરફ ત્યારે જશે કે જ્યારે, એટલે પ્રક્રિયા ડાબી બાજુથી જમણી બાજુ, આ ડાબી છે, આ જબા છે, એટલે કે પ્રક્રિયા પુરોગામી દિશામાં ક્યારે થાય? ડાબી બાજુથી જમણી બાજુ, ડાબી જમણી બાજુ ત્યારે જશે જ્યારે. હવે પ્રક્રિયા પુરોગામી દિશામાં ક્યારે થાય? તો ક્યુસી અને કેસીનો સંબંધ તમને ખબર છે. જો કેસી વધારે હોય તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય, કેસી ઓછો હોય આ પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય, બરાબર છે. ક્યુસી વધારે છે અને કેસી ઓછો છે તો પ્રક્રિયા કઈ દિશામાં થાય? પ્રતિગામી દિશામાં થાય. હવે કેસી જે છે એ વધારે હોવો જોઈએ તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે. તો આ ઝીરો નહીં, બે સરખા નહીં, આ કેસી વધારે છે, આ ક્યુ કહી દીધું છે, ક્યુસીની જગ્યાએ શું કહી દીધું છે? ક્યુ કહી દીધું. તો આ વધારે છે તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે. તમારો જવાબ આ આવશે. જમણી બાજુ, જમણી બાજુ એટલે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. તો Q is less than શું આવશે? કેસી, એટલે કે કેસી વધારે હોય તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે. નીચે આપેલા સંતુલનને ધ્યાનમાં લો અને તમને એવું કીધું છે N2 plus 3H2 it gives 2NH3, આના માટે K1 છે, સંતુલન અચળાંક જોજો બરાબર. N2 plus O2 it gives 2NO, આના માટે સંતુલન અચળાંક K2 છે, જોજો બરાબર. આના માટે સંતુલન અચળાંક K1, આના માટે K2. H2 plus O2 it gives H2, આના માટે સંતુલન અચળાંક K3. તો આ પ્રક્રિયા માટે સંતુલન અચળાંક એટલે આ પ્રક્રિયા ammonia plus 5/2 O2 it gives 2NO plus 3H2.
K1, K2 અને K3ના સંદર્ભમાં શું થશે? એટલે કે આ ત્રણેય જે છે એના અલગ અલગ આપ્યા છે. હવે આની સંતુલન અચળાંક લેવો હોય મારે તો K1, K2 અને K3 વચ્ચેનો શું સંબંધ છે? તો એનો મિનિંગ એવો છે, એ લોકો એવું કીધું છે કે આ જે છે ને આ સમીકરણ આપ્યું છે એ આ ત્રણેયનો કંઈક સરવાળો કરીને આપ્યું છે, સરવાળો બાદબાકી કંઈક જુગાડ કરીને આપ્યું છે. તો ચાલો આપણે ચેક કરીએ. આ સમીકરણ લાવવું છે, આ ત્રણેયને કંઈક ગુણાકાર કરો, ભાગાકાર કરો, સરવાળો બાદબાકી જે કરવું હોય, હેસનો નિયમ છે. તો આ ત્રણેયમાંથી આ સમીકરણ લાવવું છે. તો બહુ સિમ્પલ વાત છે. સૌથી પહેલાં પ્રક્રિયકમાં શું છે? એમોનિયા. આમાં એમોનિયા ક્યાં છે? અહીંયા છે, નિપજમાં છે. તો આને નિપજમાં આને આપણે કેટલા મોલ જોઈએ છે? 2 મોલ. નિપજમાં કેટલા મોલ? 2 મોલ. આ પ્રક્રિયાને ઉલટી કરી નાખો, એટલે સમીકરણ એકને ઉલટું કરી નાખીએ. એટલે સૌથી પહેલું સમીકરણ થશે 2NH3, okay, it gives N2 plus 3H2. Okay, આના માટે સંતુલન અચળાંક, નવો જે સંતુલન અચળાંક છે 1 અપોન K1 થશે. કેમ કે સંતુલન અચળાંક પ્રક્રિયા ઉલટી કરો તો સંતુલન અચળાંક શું થાય? ઉલટો થઈ જશે. આના માટે સંતુલન અચળાંક K1 છે, તો આના માટે શું થશે? 1 અપોન K1. પ્રક્રિયા ઉલટી કરી. ઓકે, હવે નિપજમાં ઓક્સિજન છે, એ તો ઓક્સિજન આવી જશે આમાંથી. NO કેટલા છે? 2 છે, તો NO 2 જોઈએ છે અને નિપજમાં જોઈએ. ઓકે, 2 છે, તો આ સમીકરણ બેઠે બેઠું લખી દો, કેમ કે આપણે NO નિપજમાં છે ને આપણે નિપજમાં જ 2 જોઈએ છે. તો બીજું સમીકરણ બેઠે બેઠું, એમાં કોઈ ફેરફાર નહીં. N2 plus O2, it gives 2NO. તો આના માટે સંતુલન અચળાંક કેટલો છે? K2 છે, જે છે તે જ મૂકી દઈએ છે. એના પછી પાણી કેટલા જોઈએ છે આપણે? 3. આમાં પાણી કેટલા છે? એક જ છે. તો આખા સમીકરણને 3 વડે ગુણો અને 3 વડે ગુણી નાખીએ આપણે. તો 3 વડે ગુણશું તો અહીંયા શું આવશે? ત્રીજું સમીકરણ 3H2 plus 3 by 2 O2, it gives શું આવશે? 3H2O. હવે તમને ખબર છે સમીકરણને જેટલા વડે ગુણીએ એટલી ઘાત સંતુલન અચળાંક પર કરી દેવાની. અડધા વડે ગુણીએ તો અડધી ઘાત, 2 વડે ગુણીએ તો 2 ઘાત. તો આના સંતુલન અચળાંક આનો K3 છે, તો આનો સંતુલન અચળાંક K3ની કેટલી ઘાત થશે? 3 ઘાત. તો આનો સંતુલન અચળાંક, હવે આ ત્રણેયનો સરવાળો કરીએ તો આ સમીકરણ મળે છે કે નહીં એકવાર ચેક કરી લઈએ આપણે. જો આમાં સરખી સરખી કઈ વસ્તુ છે પહેલાં ચેક કરી લઈએ. આની અંદરથી પહેલાં તમને આપેલું છે એમાં હાઇડ્રોજન 3 છે, આ અને આ 3 હાઇડ્રોજન ઉડી ગયા. અહીંયા નાઇટ્રોજન છે, અહીંયા નાઇટ્રોજન છે, ઉડી ગયો. એમોનિયાના કેટલા મોલ છે? 2, તો અહીંયા 2 છે, આવી ગયા. ઓક્સિજનના કેટલા છે?
5/2 એટલે 2.5. અહીંયા કેટલા છે? 3/2 પ્લસ 1 એટલે 5/2 થઈ ગયા. ઓકે, થઈ ગયું. એટલે આ પ્રક્રિયક નિપજમાં શું છે? 2 NO 2 NO plus 3 H2O 3 H2. Okay, એટલે એનો મિનિંગ એવો છે કે આ ત્રણ સમીકરણનો આપણે સરવાળો કરીએ છીએ દોસ્તો, આ સમીકરણ મળે છે. તો એના સંતુલન અચળાંકનો ગુણાકાર થાય. તો એના સંતુલન અચળાંકનો ગુણાકાર શું થશે? 1 અપોન K1, એટલે K1 છેદમાં આવ્યો, અંશમાં શું આવશે? K2, અને બીજું K3ની કેટલી ઘાત આવે? ત્રણ ઘાત. તો આવો ઓપ્શન ક્યાં છે? બરાબર છે, K1 છેદમાં છે, K1 છેદમાં છે, એક જ ઓપ્શન છે. અંશમાં શું છે? K2 છે. K3ની કેટલી ઘાત? ત્રણ ઘાત. તો આપણો આન્સર કયો આવશે? સી આવશે. આવી રીતે પ્રશ્નો જો આમ જોઈએ તો આમાં કોઈ ગણતરી પણ નથી, એવી કેલ્ક્યુલેટરની જરૂર પડે એવી ગણતરી નથી, આ સાદી ગણતરી છે. એટલે આવા પ્રેક્ટિસ વ્યવસ્થિત કરો તો માર્ક્સ તમને પૂરા મળી શકે છે. નીચે દર્શાવેલ આકૃતિમાં પ્રક્રિયક એ ને ચોરસ વડે દર્શાવ્યો છે, એટલે આ પ્રક્રિયક છે, અને નિપજને વર્તુળ વડે દર્શાવી છે. આ નિપજ છે, વર્તુળ વડે દર્શાવી છે. આ પ્રક્રિયક એ છે અને નિપજ શું છે? બી છે. આમ દર્શાવેલું છે. સંતુલનમાં છે તો સંતુલન અચળાંક શોધો. લ્યો, સંતુલન અચળાંક કેસી શોધવાનો છે, કઈ વાંધો નહીં આપણે. તો નિપજ કોણ છે ભાઈ? ગોળ. કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. તો નિપજની સંખ્યા કેટલી છે? 11. છેદમાં પ્રક્રિયક, પ્રક્રિયક ચોરસ છે, 1, 2, 3, 4, 5 ને 6, 6. તો 11 ભાગ્યા 6 એટલે 6 દુ 12, એટલે 2 આસપાસ જવાબ આવશે આપણો. આમાં 2 આસપાસ જવાબ, નજીક નજીક ઓપ્શન છે જ નહીં, એટલે બહુ ટેન્શન વગરનું કામ છે. આપણો જવાબ કયો આવશે? એ આવશે. બરાબર છે. 1.9 સમથિંગ કે જે કંઈ પણ આવતો હોય, એટલે બેની નિયર અબાઉટ 2. બરાબર છે. કેમ કે ઓપ્શન જ મસ્ત એવા આપી દીધા છે કે કોઈ ટેન્શન રહે જ નહીં આપણને. એટલે આન્સર કયો આવશે? 2 આવશે. ઓકે, ચાલો દોસ્તો, તો આ આપણે સંતુલન અચળાંક કેપી અને કેસી વચ્ચેના આપણે સૂત્ર જોયેલા, એના એમસીક્યુ જોયા. હવે નેક્સ્ટ આપણે લ સેટેલેના સિદ્ધાંત પરથી નેક્સ્ટ લેક્ચરની અંદર એમસીક્યુ જોઈશું. Thank you.